માં સોનલ બીચ નિમિત્તે ચારણ સમાજ દ્વારા મુન્દ્રા તાલુકામાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું મુન્દ્રા તાલુકા ચારણ સમાજ દ્વારામાં સોનલ બીચ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભુજપુર ચારણ સમાજ વવાર ચારણ સમાજ શેખડિયા ચારણ સમાજ બોરાણા ચારણ અને મુન્દ્રા ચારણ સમાજ દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું આ શોભાયાત્રા ઝરપરાથી શરૂ થઈ હતી જે મુન્દ્રા ખાતે મિર્ઝા કોર્નર શક્તિનગર આદર્શ ટાવર પાવાપુર ચોકડી જૈનનગર અને બારોઈ રોડ જેવા માર્ગોથી આગળ વધી મુન્દ્રા બસ સ્ટેશન સુધી પહોંચી હતી શોભાયાત્રા દરમિયાન ભવ્ય રાસ આયોજન કરવામાં આવ્યું જેમાં સમાજના લોકોના ઉત્સાહનો ઊંચો દરજ્જો જોવા મળ્યો હતો આ સમારોહ ચારણ સમાજવાળી મુન્દ્રા બસ સ્ટેશનની પાછળ વસલ પાર્ક ખાતે કરવામાં આવ્યો હતો અહીં માની આરતી અને મહાપ્રસાદ રાખવામાં આવ્યું હતું આ સમારોહમાં શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી ઉપસ્થિત રહ્યા હતા આ સમારોહમાં ચારણ સમાજની એકતાનું દ્રષ્ટાંત રહ્યું અને સ્થાનિકોમાં મા સોનલ પ્રત્યે શ્રદ્ધા પ્રગટાવતી આ શોભાયાત્રાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી અહેવાલ સમીર ઘોર મુન્દ્રા દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે મૃત્યુની સચોટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શંગાર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માનીય શંગાર ફાર્મ એન્ડ નર્સરી છેલા 1965 થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર, જંબુ બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોપોર કિંગ જાંબુ મિયા આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી

શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જોઓ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો